નખત્રાણા કોંગ્રેસ કાર્યાલય મધ્ય નિતેશ લાલનની શુભેચ્છા મુલાકાત. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસની બીજી યાદીમાં કચ્છ બેઠકના ઉમેદવાર નિતેશ લાલનને લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થતા નખત્રાણા કોંગ્રેસ કાર્યાલય મધ્ય નિતેશ લાલનની શુભેચ્છા મુલાકાત. ત્યારબાદ નખત્રાણામાં ચલાતા દબાણને લઈને ઉમેદવારે નખત્રાણા પ્રાંત અધિકારીની મુલાકાત લીધી હતી.
આજ રોજ સૌ પ્રથમ બે દિવસ પહેલાં જ ઉમેદવાર જાહેર થયો ત્યારે મારા ઉમેદવાર તરીકે જે દર્શન યાત્રા કરવાની હોય છે તે તે સંદર્ભે આજે પહેલી શરૂઆત મેં નખત્રાણા તાલુકા, લખપત તાલુકાથી અહીંયાથી માતાના મઢ જશું, હાજીપીર બાબાના દર્શન કરીશું અને ત્યાર પછી આગળના કાર્યક્રમો જાહેર કરીશું. તો એ સ્વાગત અને અમારા તાલુકા સમિતિ, શહેર સમિતિ દ્વારા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં અમારા તાલુકાના પ્રમુખ રાજેશભાઈ આયર, અમારા લડાયક વિપક્ષી નેતા કેતનભાઈ પાંચાળી, એને સૌ કાર્યકર મિત્રોએ ખૂબ ઉત્સાહથી ઉમકડાભેર સ્વાગત કર્યું. એ બદલ આપના માધ્યમથી એમનો આભાર વ્યક્ત કરું છું. અને જે હમણાં નખત્રાણાને નડતર નડતરરૂપ પ્રશ્નો છે એની રજૂઆત અહીંયા મળી અમને સાંભળવા, એટલે કાર્યક્રમ પતાવીને કે રજૂઆત કરવા આલી. અધિકારી શ્રી એકને ગોળ ને બીજાને ખોડ એવું વલણ અપનાવે છે, એટલે અધિકારીને અમે ચેતવણી આપી છે કે સરકાર ક્યારેય કોઈ કાયમ રહેવાની નથી અને ભૂતકાળમાં એ ઘણા દાખલા જોઈ લીધા છે અધિકારીઓએ, કોઈ બચાવવા આવશે નહીં ને મજબૂત લોકશાહી માટે વિપક્ષ સાથે સંકલન જરૂરી છે. અધિકારીઓ કોંગ્રેસને અત્યારે કાંઈ ગણતા નથી અને માત્ર ભાજપનો ખેસ પહેરીને કાર્ય કરતા હોય એ રીતની ફરિયાદો હતી. અને જે દબાણો નાના મજૂર માણસો જે પચીસ વર્ષથી જેમનું રોજીરોટી હાલતું હતું એઓના દબાણ દૂર કર્યા છે, એ બાબતે કોંગ્રેસ પક્ષે સખ્ત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે અને ચેતવણી આપી છે કે આ વસ્તુ હવે એના માટે યોગ્ય વ્યવસ્થા કરો અને એમને થોડોક સમય આપો, પછી જ દબાણ દૂર થાય. અને એનામાં જે કાંઈ મોટા માથાના દબાણ હોય એ બી દૂર કરવા એમને માંગણી કરી છે અને જ્યાં એમને જરૂર પડે તો કોંગ્રેસ પક્ષ તમારી સાથે રહેશે એવી એમને ખાતરી પણ આપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.